જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક મારા નવા વ્લોગની અંદર. તો આજે જવાનું છે આપણે મહાદેવના દર્શન કરવા માટે કર્મનાથ. મિત્રો, સામે દેખાય તે કર્મનાથ મહાદેવનું મંદિર છે. તો મિત્રો, અત્યારે સરસ મજાના મહાદેવના દર્શન થઈ ગયા છે અને મંદિર પરિસરમાંથી તાપી મૈયાના પણ દર્શન થાય છે. તો મહાદેવના દર્શન થઈ ગયા છે ને હવે જઈએ ઘર તરફ. તો મિત્રો, સરસ મજાના મહાદેવના દર્શન કરી લીધા છે. અત્યારે આવી ગયો છું ઘરે અને દીદી બનાવે છે મંચુરિયન. તો દીદીએ સરસ મજાનું મંચુરિયન બનાવી નાખ્યું છે, તો હવે જમી લઈએ. તો હવે મળીએ આપણે બધા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.